હું તો સમુદ્ર મંથન થયું ને, સમુદ્ર મંથન થયું ને પછી બધી હારી હારી વસ્તુ બધા લઈ ગયા, ઘણું બધું નીકળ્યું હતું. છેલ્લે ઝેર ને કોડા બે વધ્યું અને ભોળાનાથ આવ્યા, એ રહી ગયા હતા, વાંહે રહી ગયા હતા. ભોળાનાથ આવ્યા, એ કે કાંઈ વધ્યું? એ કે ઝેર ને કોડા છે. એ કે ઝેર લાવો. ઝેર એમને પીધું અને કંઠમાં રાખી નીલકંઠ કહેવાના. પછી કે કોડા? કે ના, ઝેર બીજું હોય લાવો, હજી પીજો. ભાઈ કે કોડા નહીં. તો કે આ કોડાનું શું કરવું? એ કે હેલિકોપ્ટરમાં નાખીને ફેરવો, બે બે ચાર ચાર, બે બે ચાર ચાર બધા નાખી દો. એટલે અમે આ ભજનમાં જઈએ ને એટલે અમે ચીક ચીક જોઈએ તો એમ થાય કે અહીંયા હેલિકોપ્ટર વધારે રોકાણું હોય એવું લાગે. એ સમુદ્ર મંથન થયા પછી બાપુ ધર્મરાજાના દરબારમાં માણા, ઢોર, પશુ, પક્ષી બધાને બોલાવ્યા, કારણ કે બધાના દેહ બનાવ્યા હતા, ઉંમર નહોતી આપી. ઉંમર તો આપવી પડે ને, વહેલા મોડા હમાય નહીં. એટલે બધા બેઠા હતા અને એમાં પછી ધર્મરાજાએ હુકમ કર્યો કે ભાઈ બધાને 40-40 વર્ષ ઉંમર જાઓ. એટલે માણા આમ છેલ્લે બેઠેલો એ કે બસ 40 વર્ષ દે, કારણ કે માણાએ ઠેઠથી ભિખારી વેડા કર્યા છે. પછી ઓલા કૂતરા હોય ને કૂતરા, એને કીધું કે ધર્મરાજાને ભગવાન કે અમારે 40 વર્ષ ધોકા ખાઈ ખાઈને ખૂટાડવાના, 40 વર્ષ અમારથી ન ખૂટે, આમાંથી કંઈક ઓછું કરી દો. એ કે 20 તમારા ઓછા કરી, કે આ કોઈને લેવા છે? માણા કે અહીં લાવો, અહીં લાવો. 60 કર્યા. પછી ઓલા બગલા હતા ને એને કીધું કે આગળ કળિયુગ આવે ને કે વરસાદ ન થાય, સરોવર ન ભરાય ને અમારે કે શિકાર મળે ન મળે, અમારે 40 વર્ષ કેમ ખૂટાડવા? એ કે 20 તમારા ઓછા કરી દો, કે આ કોઈને લેવા છે? માણા કોઈનો વારો આવવા દે. 80 કર્યા. પછી ઓલા જમીન હારે ઢળડાઈને જે હાલતા હોય ને ખીચકોલા ને યારો ને પડકા ને, એ કે અમારે તો આખી જિંદગી ઢળડા જ કરવાના, અમારે 40 કેમ ખૂટાડવા? એટલે ભગવાન કે ભાઈ વધારે નહીં, તમારા 20 કે ઓછા કરી દો, 20 કે 20 કરું, 20 તો તમારે ભોગવવા જ પડશે. એ કે આ 20 કોઈને લેવા જાય? એમને ભગવાન એમ કે માણા આ નહીં લે, માણા કે લાવો લાવો, એ પડાય છે કાયમ આવશે, લાવો, એમ કહીને 100 કર્યા. અત્યારે બધા કહે ને માણાની ઉંમર 100 વર્ષ, પણ જીવન જીવવાની મજા 40 વર્ષ સુધી જ આવે. એક લખી લેજો તમારે જોવું હોય. પછી દીકરાને પરણો ને દીકરાની વહુ આવે ને પછી ઘરે હાલે નહીં, વહુ પછી ઉપાડે, સોરે જઈને બેવો, સોરે રિયા રિયા રસ્તામાં ગળફા ઉડાડો છો, અમારે વાયદા કરવા, પાણી ભરવું. પછી જેને હોય ને કે છોકરા કીધું કરતા નથી ને વહુ માનતી નથી, બટકા ભરવાનું ચાલુ થાય એટલે આપણે સમજી લેવાનું કે કૂતરાના ચાલુ થયા.
પછી સોરે જઈને બે, પછી આ બેનું દીકરીઓ પાણી ભરીને નીકળે ને આમ કરે, કુના ઘરના હતા, જીના હોય ને કીડિયારું પૂરીને શું તારે આમ આમ કરીને જોવે ભલામણ. સમજી લેવાનું કે આ બગલાના ચાલુ થયા. પછી છેલ્લે બીમાર પડે ને પછી આપણે ખબર કાઢવા જાય ને ત્યાં આપણને આપણી પાસે બાપુ રગ રગ, હે દરબાર ભગવાનને કંઈક અરજ કરો, મારી દોરી તાણી લે, હવે આ વેદના મારથી ઝેરવાતી નથી. ત્યાં આપણને એમ થાય કે આ ઓલા છેલ્લા સોર્યા છે એ ચાલુ થયા છે. આપણે કહેવું પડે કે હજી અહીંયા ફીનલા છે, વીંટાળી રે, તારે તારી દોરી દોરી ખેંચે ને. જીવન જીવવાની બાપુ અને એમાંય બાપુ જે ભજનાનંદી મહાપુરુષો થઈ ગયા એને તો બાપુ છેલ્લા શ્વાસ સુધી મોજ કરી છે. એને બાપુ કૂતરા બગલાનું કંઈ આવતું જ નથી. જીવન બાપુ છે ને જે સમાજમાં હોય, અને મારી તો એક જ ભલામણ છે કે સમાજ જેવડો હોય ને એવડો, જે કુટુંબ હોય ને બાપુ, કુટુંબની એકતા એક રાખજો, મા બાપની સેવા કરજો, ગુરુ મહારાજના શબ્દો ઉપર ભરોસો રાખજો. બસ આના સિવાય આ બધું વગર પૈસાનું છે. મા બાપની સેવા કરવામાં પૈસા ન જોવે, વ્યસન મૂકી દો એમાં પૈસા ન જોવે, પૈસા બચે. કુટુંબની એકતા હોય ને એમાં બાપુ પૈસાની જરૂર ન પડે. આ સુખી થવાની તમને મફત દવા દેખાડું. એક કઠિયારો હતો ને, કુવાડા ટીપાવી નીકળ્યો ને જંગલમાંથી, જંગલના ઝાડવા રોવા માંડ્યા. તો મોટા ઝાડવા હતા એ પૂછતા હતા કે હું કામ રોવો છો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાવીને ગયો ને વહેલો મોડો કાપી નાખશે. એ મોટા ઝાડવા હતા એને બહુ સરસ જવાબ આપ્યો. એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી, પણ હાથા જોજો મારી પાસે આપણા છે, એ હાથા ન થાવ તો કોઈ ન કાપી શકે. એમ તમારા અને મારા કુટુંબમાં જદી વિખવાદ જાગે તેથી બાપુ ઊંડા ઉતરીને જોજો, એકાદો હાથો આપણો હોય ને કરે એકતા હોય તો આ દુનિયામાં કોઈની તાકાત નથી કોઈ લાંબો હાથ કરી શકે. સમાજ કોઈ બી હોય, એટલે એવા હાથા ન બનતા મિત્રો. અને જેટલા જેટલી જગ્યાએ હાથા બન્યા છે ને એ કરોડોની સંપત્તિ બાપુ ધૂળ ધાણી થઈ ગઈ છે, સમજી લેજો. આ એક રામાયણનો દાખલો લ્યો. વિભીષણને જેવો કહેતા હોય બાપુ હાથો ન બન્યો હોત તો બાપુ એ લંકા રોળાત નહીં. એ વિભીષણ હાથો બન્યો છે. ભલે એને રાજ મળ્યું, રામની ભક્તિ કરીને જે કર્યું હોય, પણ ભાઈ તો એનો હતો ને રાવણ. એને જ રામને કીધું, રામ નહોતા મારી શકે એમ, એને જ રામને કીધું કે નાભીમાં મારો, આ ઘરનો હાથો ચા ગોતવા જાવો. એટલે હાથા ન બનતા અને એક મા બાપને દુખી ન કરતા. બાપુ જિંદગીમાં કોઈ દી મોડો દી ન ગઈ, આપણી ગેરંટી. કરવાની જરૂર આ છે, પછી દાણા જોર રહે પચશે નહીં. અત્યારે આમ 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 કોક મરી જાય ને તો 3 દીમાં 4 દીમાં મજા ગોટો વાળી દે, ટાઈમ જ નથી. લગ્ન આવે છે ને પૂંછડું આવે છે ને પછી એ વિયાઈ ગયા પછી 100 મહિના 12 મહિના પછી પિતૃ ગોતવા નીકળે, અમને પિતૃ નડે છે. નડે નહીં, તું 12 દી સુધી ન બે એક તો હવે એ તને હક લેવા દે, ચા દાણા જોવરાવા. અરે મરણની મર્યાદા હોય મારા રામ. અમારે મારા બાપુની હતા ને એ વખતે અમારા ગામમાં કોઈ બી ના ઘરે મરણ થાય ને, કોક અમારે અમે નાના નાના હતા ને અમે દાંત કાઢ્યા હોય ને તો મારા બાપુ વઢે. એ કે ઓલા પણ ગુજરી ગયો છે ફલાણા માણાને, 12 દી સુધી અમને દાંત ન કાઢવા દે, ટીવી ન જોવા દે, ટેપ રેડિયો ચાલુ ન કરવા દે.
આવી બાપુ મરણની મર્યાદા હતી. અત્યારે આમ મરેલું પડ્યું ને એની પાસે થોડુંક શિરાવી લો, એક એક આ આને મૂક્યા ત્યાં સુધી તો મર નહીં, ભૂખો મરી જાય. હવે બનવાનું હતું એ બની ગયું. હા, આટલી જ કિંમત. અરે બાબુ ભેળાઈ ગયું છે, આપણે ને આપણે ભેળી માર્યું છે. 20 વરાનો મર્યો હોય તો કે અરે અમારી માથે આબ ફાટી ગયો, 100 વરાના મર્યા હોય તો કે એ જરૂર હવે એ જ હતી, હવે બસ જાજુ જીવીને શું કામ હોય. હવે લગ્ન જેવું, લગ્ન જેવું. હા, તારે ખૂણો ખાલી થયો ને કે આ એને કોથળો કરી નાખ્યો તઈ તું ગાડીઓ લઈને ફરસ, એની કોઈ કિંમત જ નથી. વસ્તુ એવી છે. એટલે સવાર આમ કે છે, અરદા મારી મેં અરખીન નિરીખાન પ્રેમે થયો પ્રકાશ, સુખમણા નારી સંગ રમતા ને તેથી પૂરી કરી તી મારી આ, કરી તી મારી આ. એ જ વતનમાં કોઈ તપાસો તપાસો રે જી, એ તપાસો તો તમને તત્વ તો જડે. એ જેવો ગુરુ ગમ પ્યાલો પીજો. પીજો રે. એ ભેપદ પામી હું તો સદગુરુ જીવણે, એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો.